નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ 4 કે જે આવે નામ છે circle of love, તેના ભાગ 1ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો, જેમાં લિસનિંગની અંદર જે એક્ટિવિટી આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 4 ભાગ 1. સૌપ્રથમ આપણને ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ લિસનિંગની અંદર રિસાઇટ એન્ડ એન્જોય એક પોએમ આપેલી છે, તો ચાલો આપણે તે વાંચીએ અને તેનું ગુજરાતી સમજતા જઈએ. Family and friends, so dear and true, એટલે કે કુટુંબ અને મિત્રો કેટલા પ્રિય અને ખરા. A special bond between me and you, મારી અને તમારી વચ્ચે એક ખાસ બંધન છે. બોન્ડ એટલે બંધન. In every laugh, in every cheer, એટલે કે દરેક મોજમાં અને દરેક ખુશીમાં. Our love grows stronger year by year, વર્ષાનુવર્ષ આપણો સ્નેહ વધુ મજબૂત, વધુ ઉત્કટ બને છે. એવી રીતે આગળની પંક્તિઓ જોઈએ. With family we are never alone, કુટુંબ હોય તો આપણે કદી એકલા નથી પડતા. અલોન એટલે એકલા. In their embrace we have always grown, તેમની સાથે રહીને આપણે હંમેશા પ્રગતિ કરીએ છીએ. Through highs and lows we stand by, એટલે કે જીવનની ચડતી પડતીઓમાં આપણે એકબીજાની પડખે ઊભા રહીએ. With guiding hands and hearts that never lie, એટલે કે માર્ગદર્શન આપનાર હાથ અને હૃદય જે કદી છેતરે નહીં. Friends are gems shining bright, મિત્રો તેજસ્વી રત્નો છે. They fill our days with pure delight, તેઓ આપણા જીવનમાં નર્યો આનંદ ભરી દે છે. With every secret, every smile, દરેક ખાનગી વાત સાથે, દરેક સ્મિત સાથે. They make our journey worthwhile, તેઓ આપણા જીવન પ્રવાસને અર્થપૂર્ણ બનાવે છે. Together we face each new day, એક સાથે આપણે નવા દિવસનો સામનો કરીએ છીએ. Hand in hand, come what may. એકબીજાના હાથ પકડીને, ભલે ગમે તે થાય. In this circle of love so wide, પ્રેમના આ વિશાળ વર્તુળમાં, we find our strength, we find our pride. આપણે આપણી શક્તિ અને આપણું ગૌરવ પ્રાપ્ત થાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ વિશે સરસ પોયમ આપેલી હતી, તે આપણે જોઈ. ચાલો હવે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને PDF ઉપર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, આગળ વધીએ. Fill in the blanks according to the poem. Our love grows stronger year by year. બીજું, Through highs and lows we stand by. ત્રીજું, Friends are gems shining bright. ચોથું, Friends make our journey worth the while. અને પાંચમું, We find our strength, we find our pride. ત્યાર પછી Listen to the story, The Real Diamond, એટલે કે સાચો હીરો. આ વાર્તા છે તે આપણે જોવાની છે. તો ચાલો વાર્તા જોતા જઈએ અને તેનું ભાષાંતર સમજતા જઈએ. One evening, as the birds flew home, four village women went to fetch water from the well. એટલે કે એક સાંજે જ્યારે પક્ષીઓ માળામાં પાછા ફરી રહ્યા હતા, ત્યારે ગામની ચાર સ્ત્રીઓ કૂવામાંથી પાણી ભરવા ગઈ. An elderly woman walked with them silently. Elderly એટલે વયસ્ક, ઉંમરલાયક કે વૃદ્ધ. એક વૃદ્ધ મહિલા શાંતિથી તેમની સાથે ચાલતી હતી. સાયલેન્ટલી એટલે શાંતિથી. They filled their pots and they started talking about their sons.
તેમણે તેમના ઘડા ભર્યા અને પછી તેમના પુત્રો વિશે વાતો કરવાનું શરૂ કર્યું. ચાલો જોઈએ સ્ત્રીઓ શું વાતો કરી રહી છે. The first woman said, પ્રથમ મહિલાએ કહ્યું કે "My son sings so beautifully that everyone loves his voice." પહેલી મહિલા કહે છે કે મારો દીકરો એટલું સરસ ગાય છે કે સૌને તેનો અવાજ બહુ ગમે છે. The second woman said, "My son is so stronger that people call him Bhim." બીજી સ્ત્રી બોલી કે મારો દીકરો એટલો બળવાન છે, સ્ટ્રોંગર એટલે બળવાન, સ્ટ્રોંગ, કે મારો દીકરો એટલો બળવાન છે કે લોકો તેને ભીમ કહે છે. The third woman said, "My son is very smart. He remembers everything he reads." ત્યારે ત્રીજી સ્ત્રી બોલી કે મારો દીકરો બહુ હોશિયાર છે, તે જે વાંચે છે તેને બધું જ યાદ રહે છે. રિમેમ્બર એટલે યાદ રહેવું. The fourth woman did not say anything. ચોથી સ્ત્રી કશું બોલી નહીં. The second woman asked, "Don't you want to talk about your son?" ત્યારે બીજી સ્ત્રી તેને પૂછે છે કે શું તારે તારા દીકરા વિશે વાત નથી કરવી? She smiled and said, "My son it is not strong and he doesn't sing or read like yours." ત્યારે તે સ્ત્રી હસી અને બોલે છે કે મારો દીકરો બળવાન નથી અને તે તમારા દીકરાની જેમ ગાતો નથી કે વાંચતો નથી. They started walking back to the village. તેઓ ગામ તરફ પાછા ફરે છે. Soon a boy passed by singing beautifully. ત્યાં જ થોડી જ વારમાં સરસ ગીતો ગાતો એક છોકરો પસાર થયો. The first woman said, "That's my son," but he didn't even look at her. પેલી સ્ત્રીએ કહી કે તે મારો દીકરો છે, પણ તેણે તેની સામે જોયું પણ નહીં. ત્યાર પછી આગળ, Later a strong boy walked by. થોડી વાર પછી એક બળવાન છોકરો પસાર થયો. The second woman said, "That's my son," but he also didn't notice his mother. બીજી સ્ત્રી બોલી કે તે મારો દીકરો છે, પણ તેનું ધ્યાન પણ તેની માતા તરફ ગયું નહીં. After a while a boy came reciting mantras. Mantras એટલે શ્લોકો.
થોડી વાર પછી મંત્રોચ્ચાર કરતો એક છોકરો આવ્યો. The third woman said, "That's my son, but he also walked without noticing his mother." ત્રીજી સ્ત્રી બોલી કે તે મારો દીકરો છે, પણ તે છોકરો પણ તેની માતાને જોયા વગર ચાલ્યો ગયો. Then another boy was passing by. ત્યાં એક બીજો છોકરો ત્યાંથી પસાર થતો હતો. He saw his mother, the fourth woman, and took the heavy water pot from her. તેણે તેની માતા એટલે કે ચોથી સ્ત્રીને જોઈ અને તેની પાસેથી પાણીનો ભારે ઘડો લઈ લીધો. The three women were surprised. Surprised એટલે આશ્ચર્ય થવું. તો ત્રણેય સ્ત્રીઓને આશ્ચર્ય થયું. The elderly woman smiled and said, "This is the real diamond." ત્યારે વૃદ્ધ સ્ત્રીએ હસીને કહ્યું કે આ જ ખરો હીરો છે. આવી રીતે સાચો hero, the real diamond story છે તે આપણે જોઈ, જેની અંદર જે ચોથી સ્ત્રી હતી તેનો દીકરો સૌથી સારો અને સાચો હીરો બન્યો. ચાલો આગળ જોઈએ. Write in the blanks who said the following statement in the story. પહેલું, My son sings so beautifully that everyone loves his voice. તો તે the first woman એટલે કે પેલી સ્ત્રી બોલે છે. બીજું, This is the real diamond. તો the elderly woman એટલે કે વૃદ્ધ સ્ત્રી છે તેણે કહ્યું. ત્રીજું, My son is not strong and he doesn't sing or read like yours. તો તે the fourth woman એટલે કે ચોથી સ્ત્રી હતી તે બોલે છે. ચોથું, My son is so strong that people call him Bhim. તો તે the second woman એટલે કે બીજી સ્ત્રી બોલે છે. અને પાંચમું, My son is very smart, he remembers everything he reads. તો તે થર્ડ વુમન એટલે કે ત્રીજી સ્ત્રી દ્વારા બોલવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 circle of love ના ભાગ 1નો વીડિયો છે તે પૂરો થાય છે. આગળના ભાગનો વીડિયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.